આગળ વાત કરીએ, પરસોત્તમ રૂપાલાના નામથી પ્રતાપ દુધાતે એક વિવાદાસ્પદ ટિપ્પણી કરી છે. પ્રતાપ દુધાતે રૂપાલાની સરખામણી દુશાસન સાથે કરી. રૂપાલાને દુધાતે ગણાવ્યા દુશાસન. દુશાસન રૂપી રૂપાલાને પ્રજા જાકારો આપશે, આ વાત પ્રતાપ દુધાતે કહી છે, જેના કારણે વિવાદનો મધપૂડો છંછેડાયો છે. રૂપાલાના નામથી પ્રતાપ દુધાતે વિવાદાસ્પદ ટિપ્પણી કરી.
અમરેલીથી આવેલો અમારો યુવાન એ સમયના અભિમન્યુની જેમ નવ કોઠા વીંધી અને આ રૂપાલાને વીંધી અને પરત પાછો આવશે, એમાં કોઈ શંકા નથી. નારી શક્તિનું અપમાન છે. આખા સૃષ્ટિની નારી શક્તિનું જ્યારે અપમાન કર્યું ત્યારે રાજકોટના લોકોને વિનંતી કરવા આવ્યો છે. સરદાર સાહેબના સાનિધ્યમાં બેઠા ત્યારે 5 વર્ષ પૂર્વે પાટીદારના દીકરાઓના બલિદાનને પણ યાદ કરી એનો પણ સમાજે બદલો લેવાનો સમય પાકી ગયો. નારી શક્તિ આગળ રહેશે, પટેલ સમાજની પાછળ રહેશે. 18 વર્ણ સાથે મળી આ રૂપાલાને ભરી પીશે અને ધૃતરાષ્ટ્ર પ્રેમ દિલ્હી વાળાને જે દેખાઈ રહ્યો, આ દુશાસન રૂપી રૂપાલાને જાકારો આપશે, એમાં કોઈ શંકા નથી.
તો પ્રતાપ દુધાતના નિવેદન પર કોંગ્રેસના નેતાઓએ શું કહ્યું, આવો તમને સંભળાવીએ.
દુશાસન એને કહેવાનો મતલબ કઈ રીતે હતો એ તો એ જાણે, પણ આખું વહીવટ જે ચાલે છે એ વહીવટ લોકોને મદદરૂપ થાય એવું નથી ચાલતું, એવું હું માનું.
અમરેલી અમરેલી છે એટલે એમને ત્યાંનું કંઈ વાતાવરણ પ્રમાણે લાગ્યા હશે એટલે એમને ટિપ્પણી કરી હશે, પણ વધારે તો સરખી રીતે તમને.
પ્રતાપભાઈ અને પરસોત્તમભાઈ રૂપાલા બે સેઢાવા છે, એટલે એ કયા બાબતે એને કઈ રીતે કીધું છે એ પ્રતાપભાઈને પૂછશો તો વધુ ખ્યાલ આવશે.
જી, ચોક્કસપણે હું એટલા માટે આ વાત સાથે સહમત છું, કેમ કે અત્યારે જે રીતે દુશાસને દ્રૌપદીનું જે ચીરહરણ કર્યું હતું અને એ ચીરહરણમાં તમે પણ જોયું છે કે ઘણા બધા લોકો મૂકદર્શક બનીને જોતા હતા અને જ્યારે ચીરહરણ થતું હતું ત્યારે આપણે જેને ચૂંટીને મોકલાવે અથવા તો આપણે જેને ચૂંટીને મોકલવાના હોય જે ભર બજારમાં જાહેરમાં એ વાણી વિલાસ કરી અને જે ચીરહરણ કરે છે એ ચીરહરણને હવે રોકવું પડે, કેમ કે આવા દુશાસનો એ ક્યારેય સુશાસન ન લાવી શકે. જો વાત ભારતીય જનતા પાર્ટી સુશાસનની કરતી હોય તો ચોક્કસપણે કહું છું, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો પ્રમાણે જે આર્ટિકલ 35 છે બંધારણમાં, તો એના પ્રમાણે પણ અમે સહમત છીએ, કેમ કે જો સુશાસન લાવવું હોય તો દુશાસનોને અને દુર્યોધનોને અને ધૃતરાષ્ટ્રે એ બધાએ ક્યાંક ને ક્યાંક સમજી જવાની જરૂર છે, એનાથી આ સુશાસન નહીં આવે.
તો પ્રતાપ દુધાતના નિવેદન પર ભાજપે પલટવાર કર્યો છે. ભાજપ નેતા રાજુ ધ્રુવે કોંગ્રેસને ગણાવી કૌરવ સેના. ઇન્ડિયા ગઠબંધન કૌરવ સેના જેવી હોવાની વાત રાજુ ધ્રુવે કરી છે. તો પ્રતાપ દુધાતનું નિવેદન, જેમણે રૂપાલાને દુશાસન કહ્યા હતા.
કોંગ્રેસના લોકો જ્યારે પરાજયને ભાળે છે, કોંગ્રેસની ખસ્તા હાલતને થતી જોવે છે, ત્યારે એમને અને એમના નજીકના સગાઓ યાદ આવે છે. જે રીતે ઇન્ડી ગઠબંધન એ કૌરવ સેના જેવું છે, ત્યારે સ્વાભાવિક જ છે કે કોંગ્રેસના નેતાઓને પોતાના નજીકના સ્વજનો જ યાદ આવે. અને હું માનું છું કે કોંગ્રેસના લોકો આજે પોતાના સ્વજનોને યાદ કરી અને એને રૂપાલા સાથે સરખાવવાનો પ્રયત્ન કરે છે. પરંતુ રૂપાલા જેવા પ્રખર લોકસેવક એક રાજપુરુષની સામે આ પ્રકારના વાક્ય પ્રયોગો કરે રાજકોટની પ્રજા સાખી નથી લેવાની.
તો ઇન્ડિયા ગઠબંધન કૌરવ સેના જેવી હોવાની વાત ભાજપે કહી છે. ભાજપ નેતા રાજુ ધ્રુવે અંતે પલટવાર કર્યો છે. આ તરફ રૂપાલાના નામથી પ્રતાપ દુધાતે વિવાદાસ્પદ ટિપ્પણી કરી. પ્રતાપ દુધાતે રૂપાલાની સરખામણી દુશાસન સાથે કરી. આપણી સાથે પ્રતાપ દુધાત ફોન લાઈન પર જોડાયા છે. પ્રતાપભાઈ, આપનું સ્વાગત છે. આપની એક ટિપ્પણી જેણે વિવાદનો મધપૂડો છંછેડી દીધો છે, શું કારણે આપે રૂપાલાને દુશાસન કહ્યા?
હસ્તિનાપુરની અંદર દુશાસન વસ્ત્રહરણ કરતા હોય અને મૂક પ્રેક્ષક બનીને ભીષ્મ પિતા, ગુરુ દ્રોણ, આચાર્ય જેવા સજ્જન લોકો બેઠા હોય, તેમ અત્યારે લોકશાહીમાં વાણી વિલાસ કરી અને દુશાસનપણું કર્યું છે અને સજ્જન માણસો મૂક પ્રેક્ષક બનીને જોઈ રહ્યા છે, જે ખૂબ જ દુઃખદ બાબત છે. માટે તેમની સાથે સરખાવવાનો મેં એક વાત કરી છે.
પ્રતાપભાઈ, ભાજપે પલટવાર કર્યો છે અને રાજુ ધ્રુવે કોંગ્રેસને આખી કૌરવ સેના ગણાવી છે.
હિન્દુસ્તાન અને ગુજરાતની જનતા જાણે છે, કોંગ્રેસને કૌરવ સાથે સરખાવનાર વ્યક્તિઓ, એના ઉપર બેઠેલા ધૃતરાષ્ટ્ર રૂપી નેતાઓ પુત્ર મોહમાં તે દિવસે જો હસ્તિનાપુરમાં ધૃતરાષ્ટ્રે દુર્યોધન અને દુશાસનને રોક્યા હોત તો મહાભારતનું નિર્માણ ન થાય. આજની તારીખમાં આર્થિક પાટનગર સૌરાષ્ટ્રની એવા રાજકોટની અંદર રૂપાલાજીએ જે વાણી વિલાસ કરી અને જે બેન દીકરીનું અપમાન કર્યું છે, આ સૃષ્ટિની બધી જ બેન દીકરીનું અપમાન કર્યું છે, ત્યારે મૂક પ્રેક્ષક બનીને દિલ્હીના નેતાઓ જોઈ રહ્યા છે. તો હસ્તિનાપુરની એ સીન સિનેરી અને અત્યારના મહાભારતમાં કોઈ લાંબો ફરક દેખાતો નથી. માટે કૌરવ ગણાનાર વ્યક્તિઓ પલટવાર કરતા હોય, પોતાનું આત્મમંથન કરે, પોતે આત્મમંથન કરી અને લોકતંત્રની અંદર જે બનાવો બની રહ્યા છે તે ચાહે પટેલ સમાજના હોય, દલિત સમાજના હોય, કોળી સમાજના હોય કે ક્ષત્રિય સમાજના હોય, છેલ્લે હદ વટાવી દીધી કે હિન્દુ રાષ્ટ્રને નિર્માણ પામનાર, હિન્દુ રાષ્ટ્ર બચાવનાર અને એ જમાનામાં અંગ્રેજો હોય કે મોગલ સામ્રાજ્ય સામે લડનાર ક્ષત્રિયનું જ્યારે અપમાન થતું હોય ત્યારે આ રાજા મહારાજાઓનું અપમાન નથી, આ સમાજની અંદર રહેતા બધા જ જીવોનું અપમાન એટલા માટે ગણી શકું કે ફક્ત ક્ષત્રિયો રાજા મહારાજા નહોતા, પટેલો પણ રાજા મહારાજાઓ હતા, આદિવાસીમાં પણ રાજા મહારાજાઓ હતા, બ્રાહ્મણોમાં પણ રાજા મહારાજાઓ હતા. આ બધાની બેન દીકરીને રોટી બેટી સાથે સરખાયું અને એક પણ સ્ટેટમેન્ટ ભારતીય જનતા પાર્ટીના દિલ્હીના નેતાઓ નથી કર્યું, જે ધરોહર આજે ગુજરાતની અસ્મિતાને અપમાનિત હું ગણું છું અને બહેન દીકરીની ખૂબ જ મોટું અપમાન ગણાય. ત્યારે ધૃતરાષ્ટ્રને જે પુત્ર મોહ હતો તેમ હસ્તિનાપુરની અંદર મહાભારતનું નિર્માણ થયું તે પ્રમાણે આજના આ યુગમાં લોકશાહીમાં ધૃતરાષ્ટ્રની જેમ નેતાઓને પ્રેમ એની ઉભરાતો હોય અને એક પણ નિવેદન, એક પણ વાત, એક પણ વસ્તુની અંદર એ લોકો બેકફૂટ ઉપર જવાની તૈયારી ના હોય, તો મને એવું લાગે છે કે રાજકોટની જનતાએ મન બનાવ્યું છે. અને જે પ્રકારનું રૂપાલાજીનું નિવેદન છે, આ ભભૂકતી આગની અંદર આ લોકોએ એક એ ટાઈપનું નિવેદનમાં એ ટાઈપના પ્રયત્નો કર્યા છે કે અમે જ સર્વોપરી છીએ, કોઈ સમાજ અમારથી સર્વોપરી નથી. ત્યારે આવનાર દિવસોની અંદર પરેશભાઈ ધાનાણી અને પરસોત્તમભાઈ રૂપાલાની આ લડાઈ નથી, આ લડાઈ આ સમાજની બધી જ બેન દીકરીની લડાઈ છે. આ લડાઈ આખા 18 વર્ણની લડાઈ છે. ત્યારે અહંકારની અંદર રાસ્તા ભારતીય જનતા પાર્ટીના લોકો જવાબ આપશે.
બિલકુલ પ્રતાપભાઈ, આપે કહ્યું કે ભાજપ પલટવાર કરે, બરાબર છે, માનવામાં આવે, પરંતુ કોંગ્રેસના જ કેટલાક નેતાઓ સાથે ABP અસ્મિતાએ વાતચીત કરી અને આપના આ નિવેદનને તેઓ પણ સપોર્ટ ન કરતા હોય એવું જોવા મળ્યું.
આ મારી વ્યક્તિગત વાત છે, આ મેં ભાષણમાં વાત કરી છે અને વાત ઉપર હું મક્કમ, વાતમાં કોઈ ફેરફાર નથી. એ સમયની અંદર દ્રૌપદીનું વસ્ત્રહરણ આજે લોકતંત્રનું વસ્ત્રહરણ થઈ રહ્યું છે, ત્યારે મુખ પ્રેક્ષક બની અને સજ્જન માણસો મૌન થઈ ગયા છે. ઈડી, સીબીઆઈ અને પોલીસના દમન ઉપર લોકશાહીને દબાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે, ત્યારે ફરી વખત મહાભારતનું નિર્માણ ન થાય એના માટેનું આ મારું સૂચક નિવેદન છે ને નિવેદન ઉપર કાયમ છે.
જી, આભાર પ્રતાપભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. આપણી સાથે ભાજપના media convener doctor Yagnesh Dave phone line પર જોડાયા છે. યજ્ઞેશભાઈ, આપનું સ્વાગત છે. પ્રતાપ દુધાતનું જે નિવેદન સામે આવ્યું છે, જે ટિપ્પણી સામે આવી છે, તેને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
ભારતના ઉચ્ચ હોદ્દાના ગણાય એવા ભારતના વડાપ્રધાન શ્રી માટે ગમે પક્ષ આનાથી વધારે અપેક્ષા શું રાખી? કોંગ્રેસ એ તમે જુઓ તો 2014, 2019 અને હવે 2024 દરેક જગ્યાએ સતત હાર ભાળતી આવી કોંગ્રેસ. ગુજરાતની અંદર પણ તમે જુઓ તો 2022ની અંદર પણ 156 ભારતીય જનતા પાર્ટીને મળી. કોંગ્રેસ 17 સીટોમાં સમેટાઈ ગઈ ને અત્યારે તો 12 સીટોમાં પણ એમના ફાંફા પડી ગયા છે. બાકીના બધા એમના પક્ષ છોડીને ચાલી રહ્યા છે. જે લોકોના નેતાઓ પક્ષ છોડીને જતા હોય, જે લોકોના ધારાસભ્યો પક્ષ છોડીને જતા હોય, જે લોકોના જે પ્રવક્તાઓ પક્ષ છોડીને જતા હોય અને જે લોકોના વિરોધ પક્ષના નેતા રહી ચૂકેલા અને પક્ષ પ્રમુખ રહી ચૂકેલા નેતાઓ પણ પક્ષ છોડીને જતા રહેતા હોય, એ કોંગ્રેસના નેતાઓની માનસિક પરિસ્થિતિ કેવી હોય શું એ માનસિક પરિસ્થિતિની અંદર ગમે તેવી લવારી એમાં કઈ નવાઈ નથી અને એમની પછી આનાથી વધારે સારી અપેક્ષા પણ ન રાખી શકાય.
જી, આભાર યજ્ઞેશભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. તો કોંગ્રેસના નેતાઓ પાસે કોઈ અપેક્ષા ન રાખી શકાય, કોંગ્રેસને હાર દેખાવા લાગી હોવાની વાત ડોક્ટર યજ્ઞેશ દવેએ જણાવી છે ટેલિફોનિક વાતચીતમાં. આ તરફ ભાજપ નેતા રાજુ ધ્રુવ કે જેમણે પણ કોંગ્રેસને કૌરવ સેના સાથે સરખાવી છે. તો હવે રાજનીતિમાં મહાભારતની એન્ટ્રી થઈ ગઈ છે અને વાર પલટવાર થઈ રહ્યા છે. રાજકોટની રાજનીતિમાં મહાભારતની એન્ટ્રી થઈ.